દીવમાં હરિદ્વાર ગયેલા યાત્રિકો પોતાની સફર યાત્રા પૂર્ણ કરીને આવતા પરિવાર દ્વારા સન્માન અને પરિવાર થયું ભાવ વિભોર. યાત્રિકોના ચહેરાઓ ઉપર દેખાઈ આવી પ્રસન્નતા. ઘોઘલાના યાત્રિકો ભાગવત સપ્તાહ માટે શાસ્ત્રી ડૉક્ટર રાજુભાઈ પંડ્યાના નેતૃત્વમાં હરિદ્વાર મુકામે ગયેલા. હરિદ્વારમાં ભગીરથના પાવન તટ ઉપર ભાગવત કથાનું ભવ્ય અને શ્રદ્ધા સાથે લાભ લીધો. સપ્તાહ દરમિયાન અનેક પ્રસંગો જેવા કે કૃષ્ણ જન્મોત્સવ, કૃષ્ણ અને રૂક્ષ્મણી વિવાહ જેવા પ્રસંગોનો લાહવો મેળવ્યો. યાત્રા દરમિયાન વિવિધ ધાર્મિક અને આધ્યાત્મિક સ્થળો જેવા કે અંબાજી, ગોકુળ, મથુરા, પુષ્કર, શ્રીનાથજી, શામળાજી અને સારંગપુર હનુમાનજીના દર્શન કરી યાત્રિક ભાઈ બહેનોએ ધન્યતા અનુભવી. દરેક શ્રદ્ધાળુઓ ખૂબ જ નિષ્ઠા અને પ્રભુ પ્રત્યે સમર્પણ ભાવ સાથે ભવ્ય અને અવિસ્મરણીય યાત્રા સંપન્ન કરી ઘોઘલા મુકામે પરત આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
જય શ્રી કૃષ્ણ બધાને. મજા આવી, મજા આવી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. નીકળતા જાઓ, નીકળતા જાઓ.
હા.
અહીંયાથી 18 તારીખના જે ભાવ અને શ્રદ્ધા સાથે યાત્રાનો પ્રારંભ કરેલો અને એ ભાવની સાથે અમે લોકોએ ત્યાં હરિના દ્વાર એટલે કે હરિદ્વાર પહોંચી અને શાસ્ત્રી ડૉક્ટર રાજીવ પંડ્યા દ્વારા અમને પહેલાં દેહ શુદ્ધિ કરાવી, જેથી કરીને જે પિતૃ મોક્ષાર્થે અમે લોકોએ ભાગવત સપ્તાહનું આયોજન કરેલું એના શ્રવણ માટેના અમે યોગ્યતા યા પાત્રતા પ્રાપ્ત કરી શકીએ. અને ત્યાર પછી હરિનું દ્વાર ભગીરથીનો તટના કિનારે ભાગવત કથાનું શ્રવણ કરવું એ અમારા દરેક ધર્મ અનુરાગી ભાઈ બહેનો માટે એક અમૂલ્ય અને ભવ્ય આનંદની વાત છે. અને આવો દુર્લભ અવસર અમને પ્રાપ્ત થયો છે, જેનાથી અમે ખૂબ ખૂબ ધન્યતા અનુભવીએ છીએ. સપ્તાહના દરમિયાન દરેકે દરેક યાત્રિકોએ ખૂબ જ આનંદ, અલગ અલગ ભાગવતના પ્રારંભથી શરૂ કરીને એના અલગ અલગ પ્રસંગો, જેમાં પોથી યાત્રા, કૃષ્ણ જન્મોત્સવ, રાધા કૃષ્ણ, રાધા રૂકમણી, સોરી, કૃષ્ણ રૂકમણીના વિવાહ, દરેક લગ્નનો, દરેક પ્રસંગનો ખૂબ જ જોરશોર અને આનંદથી એનો લાભ ઉઠાવ્યો. અને દરેકે દરેક યાત્રિકોએ ખૂબ જ કથા શ્રવણ કરી અને એનું જ્ઞાન છે એ લોકોએ આત્મસાત કરી અને એક આત્મિક આનંદનો અનુભવ કર્યો છે. વચ્ચે જેટલા પણ ધાર્મિક સ્થળો અને આધ્યાત્મિક સ્થળો આવ્યો એનો પર ભરપૂર, જેવા કે વૈષ્ણો દેવી છે, પ્રેમ મંદિર છે, મથુરા છે, ગોકુળ છે, છેલ્લે શ્રીનાથજી, દરેકે દરેક જગ્યાએના પ્રત્યક્ષ દર્શન કરી અને ભગવાન પ્રત્યેની એમની સમર્પણ ભાવના અને શ્રદ્ધા અને નિષ્ઠા એમના ચરણોમાં સમર્પિત કરી છે. અને આવો સુઅવસર જે આ યાત્રિકોને પ્રાપ્ત થયો છે એ દરેક માટે એમના એક સદભાગ્યની નિશાની છે. અને સૌથી વધારે આનંદ એ થયો કે અઠવાડિયા પછી અમે લોકો જે યાત્રિકો સાથે મળીને હરીમરીને એક પારિવારિક નાતો અમે લોકોએ સ્થાપિત કર્યો છે એ અમારા માટે અતુલનીય અને અવર્ણનીય રહ્યો છે. અને આ રીતે અમારી યાત્રા ખૂબ જ ખુશીથી અને આનંદપૂર્વક પૂર્ણ થઈ છે. ઓકે.
મહાદેવ હર. હું ડૉક્ટર રાજીવ પંડ્યા. અહીંયાથી અમે 18 તારીખે હરિદ્વાર મુકામે ભાગવત સપ્તાહ માટે નીકળેલા. હરિદ્વારની અંદર 7 દિવસની ભાગવત સપ્તાહની અંદર બધાએ ભાવ વિભોર બની સમસ્ત પિતૃઓની શાંતિ માટે ભાગવત કથાનું પારાયણ કર્યું. સર્વાનંદ ઘાટ ઉપર પિતૃઓનું તર્પણ કર્યું અને ત્યાંથી પછી રસ્તાના બધા ધાર્મિક સ્થળો દર્શન કરતા કરતા આનંદ મંગલ સાથે બધા ભાવિક ભક્તજનો આજે ઘોઘલા પહોંચ્યા છે. બધાએ ખૂબ આનંદ કર્યો. ગંગા મૈયાની કૃપાથી, મહાદેવની કૃપાથી અને પિતૃઓની કૃપાથી આ કાર્ય છે સંપન્ન થયું છે અને બધા કુશળ મંગળ આજે અહીંયા પહોંચી ગયા છે. મહાદેવ હર.